ચલો બાળકો, આગળના મુદ્દા તરફ આપણે જઈએ તો ત્યાર પછીનો ટોપિક છે આપણા માટે લાઇસોઝોમ અને રિબોઝોમ. થોડીક માહિતી આપી દઉં. લાઇસોઝોમ જે છે એ મુખ્યત્વે રીતે એક પટલીય રચના અંગિકા, જેમાં મોટાભાગે ઉત્સેચકો આવેલા હોય અને તે ખાસ કરીને ધન ભક્ષણ, પ્રવાહી ભક્ષણનું કામ કરે, આત્મઘાતી કોથળી તરીકે વર્તે. રિબોઝોમ એ કોષમાં એન્જિન તરીકે કામ કરી શકે, સતત કામ કરનારી પેલેટ કણિકા તરીકે ઓળખી શકાય. સિત્તેર એસ અને એંસી એસ એવા બે એકમમાં જોવા મળે છે. એના ઘનતા અને અવસાદનની માહિતી આપણને આવે અને સ્વેડબર્ગ એકમ એનો જોવા મળતો હોય છે. એવી રચના રિબોઝોમની છે. તો એના આધારે એના એમસીક્યુ જરા જોઈએ આપણે. પહેલો એમસીક્યુ, એમાં લાઇસોઝોમ કોના દ્વારા સંશોધિત કરવામાં આવ્યું? સંશોધિતનો મતલબ એવો થાય છે કે શોધવામાં આવ્યું. તો એની શોધખોળ આપણે યાદ હોય તો જ્યારે ટોપિક શરૂ કર્યો ત્યારે જ તમને લખાવી દીધું ક્રિશ્ચિયન ડી ડુવે, જેણે આની આપણને માહિતી આપેલી છે. તો સીધો જવાબ તમને મળી જાય છે વૈજ્ઞાનિકની દ્રષ્ટિએ. હા, આ જે હેકલ છે એણે થોડી ઘણી માહિતી આપણને વર્ગીકરણમાં આપેલી છે, ઉદ્વિકાસમાં આપેલી છે. યુગોડિવીઝ અને ઉદ્વિકાસની માહિતીમાં વિકૃતિની માહિતી આપી પર્કિન્જે, આપણે જાણીએ છીએ જ. લાઇસોઝોમને અનુલક્ષીને નીચે આપેલા પૈકી કયું વિધાન અસત્ય છે? ખોટું છે. જરા જોતા જઈએ આપણે વિધાનો. તેઓ પૂર્ણ એસિડ હાઇડ્રોલેઝ અને અન્ય ઉત્સેચકો ધરાવે છે. તેઓ મોનોમોર્ફિક, એક બાહ્યકીય અને સામાન્ય રીતે સંરચના અને કાર્ય ધરાવે છે. તેઓ સ્વયં ભક્ષી હોય છે. તેઓ પ્રોટીન, ન્યુક્લિક એસિડ, લિપિડ અને પોલિસેકેરાઇડનું પાચન કરી શકે છે. તો અહીંયા આગળ કઈ વાત ખોટું છે એવું પૂછેલું છે આપણે. તો તમે જાણો છો કે જે લાઇસોઝોમ હોય છે એની અંદરનું પીએચ આપણે પાંચ કીધેલું છે, યાદ હોય તો તમને, બરાબર છે. એમાં પ્રોટોન એટલે એચ પ્લસ એન સૌથી વધારે જોવા મળે. સાથે સાથે તેમાં હાઇડ્રોલેઝ પ્રકારના ઉત્સેચકો આવેલા હોય. તો આના આધારે આપણે વિચારીએ તો તેની પાસે બધા જ એસિડના હાઇડ્રોલેઝ પ્રકારના ઉત્સેચકો જોવા મળી શકે છે. તો વાક્ય સાચું કહી શકાય છે. તે સ્વયંભક્ષી છે, આપણે કહીએ આત્મઘાતી કોથળી છે. તે પ્રોટીનનું, ન્યુક્લિક એસિડનું, લિપિડનું, પોલિસેકેરાઇડનું પાચન કરી શકે છે. બધા ઉત્સેચક અંદર હાઇડ્રોલેઝ પ્રકારના છે જ આપણી પાસે. તો અહીંયા આગળ આ મોનોમોર્ફિક, એક બાહ્યકીય અને સામાન્ય રીતે સંરચના કાર્ય કરાવે છે, તો એ થોડી ખોટી થઈ જાય. કેમ ખોટું થઈ જાય? કારણ શું છે? તો આપણે જાણીએ છીએ, આપણે એની રચના એમ કહી શકાય છે, એક લાઇસોઝોમ ને આપણે પ્રાથમિક લાઇસોઝોમ કહી શકીએ, એમાંથી પછી દ્વિતીય લાઇસોઝોમ બને છે, એમાંથી પછી તૃતીય લાઇસોઝોમ બને છે. તો આ પ્રકાર આપણે પાડેલા હતા જ્યારે ભણતા હતા ત્યારે, તમે ટોપિકને સમજ્યા છે. તો એનો મતલબ કે જુદા જુદા પ્રકારના આકારો બદલાય, એટલે આપણે એને શું કહી શકીએ છીએ? It is a polymorphic.
અંગિકા છે, જ્યારે અહીંયા કીધું છે મોનોમોર્ફિક. આ વાત એના માટે ખોટું કહી શકાય, એટલે જવાબ તમારા માટે બી ફોર બોમ્બે આવશે. ઓકે, આગળ જઈએ. પ્રોકેરિયોટિક કોષમાં રિબોઝોમનો સૌથી મોટો ઉપ એકમ કેટલા કદનો હોય છે? જોજો, પ્રોકેરિયોટિક એટલે આદિ કોષ કેન્દ્રિત કહેવાય. તમે જાણો છો આદિ કોષ કેન્દ્રમાં સિત્તેર એસના રિબોઝોમ હોય, એમાં બે એકમો હોય, ત્રીસ એસ અને બીજું પચાસ એસ. તો અહીંયા તમે જોશો કયો મોટો એકમ એનો હોય, તો આ મોટો એકમ કહેવાય, આ નાનો એકમ કહેવાય. તો સીધો જવાબ મળી જાય પચાસ એસનો. ઓકે, રિબોઝોમના બે ઉપએકમો સક્રિય સપાટી સાથે કયા આયન દ્વારા જોડાયેલા હોય છે? આપણે ત્યારે પણ કીધેલું હતું કે આ જે બધા એકમો હોય એને જોડવા માટે મેગ્નેશિયમ જવાબદાર છે. તમે ચાર્ટને બરાબર અભ્યાસ કર્યો જ્યારે આપણે ભણાવતો ત્યારે, તો સીધો તમને જવાબ મળી જશે મેગ્નેશિયમ, સીધો જ જવાબ છે. અને આમ બી એનો આકાર જાળવી રાખવાનું કામ પણ કરે છે મેગ્નેશિયમ. જો કોષમાં લાઇસોસોમ ક્ષતિયુક્ત બને તો તેઓમાં શું જોવા મળી શકે છે? બરાબર, જો કોષ લાઇસોસોમ ક્ષતિયુક્ત એટલે એમાં ખામી આવી એમ કહીએ આપણે, માની કે સપાટીનો ભાગ તૂટી જાય, એટલે કારણ કે એકમ પટલ સંકલના છે, એકમ પટલ રચના ધરાવનારી છે, તો એક પટલીય રચના જે છે એ જો તૂટી જાય તો બધા ઉત્સેચકો બહાર આવી જાય, અને બધા ઉત્સેચકો બહાર આવે તો કોષના મોટે ભાગના ઘટકનું પાચન થઈ જાય, એટલે એને કારણે કોષ મૃત્યુ પામતા. તો સીધો અસર જોવા મળી શકે છે. કોષોમાં અંગિકાઓને અનુલક્ષીને ત્રણ વિધાનો સત્ય છે, એક વિધાન ખોટું છે, તો તેમાંથી ખોટું વિધાન કયું છે? જોજો વાક્ય બરાબર, જોજો, ત્રણ વાક્ય આપણે આપેલા, એમાંથી સત્ય પણ છે અને ખોટા પણ છે, પણ એમાંથી આપણે જવાબમાં શોધવાનું કયું છે? તો કે ખોટું વિધાન શોધવાનું છે. લાઇસોસોમ દ્વિપટલીય કોથળીઓ છે જે ગોલ્ગી પ્રસાધનમાંથી પાચન ઉત્સેચકોયુક્ત કલીલ સ્વરૂપે હોય છે. તો હા, ગોલ્ગી પ્રસાધનમાંથી બને જ છે, વાત સાચી, પણ એ લખ્યું છે દ્વિપટલીય, તો ખરેખર અહીંયા શું આવે? એક પટલમય. અંતઃકોષરસ જાળ પટલીય નલિકામય નેટવર્ક ધરાવે છે, એટલે કે એક પ્રકારનું જાળું ધરાવે છે, અને તે વહન, સંશ્લેષણ અને સ્ત્રાવમાં મદદ કરે. તો વાક્ય સંપૂર્ણપણે સાચું એનું. રંગહીન કણો દ્વિપટલીય રંજક કણો વિહીન છે, પરંતુ તે પોતાનું ડીએનએ અને પ્રોટીન સંશ્લેષણની ક્રિયાવિધિ ધરાવે છે. રંગહીન કણો દ્વિપટલીય રંજક કણો જોવા મળતા હોય છે, રંજક કણો વિહીન હોય છે, તેમાં રંજક કણો હોતા જ નથી. બીજું, તે પોતાનો ડીએનએ અને પ્રોટીન સંશ્લેષણની ક્રિયાવિધિ ધરાવે છે, તો કંઈક આ વાક્ય ખોટું થઈ જાય છે. ત્યાર પછી સ્ફિરોઝોમ્સ એક પટલીય રચના દ્વારા આવરિત છે, પરંતુ તે લિપિડના સંશ્લેષણ અને સંચય સાથે સંબંધિત છે. તો હા, સ્ફિરોઝ સ્ફિરોઝોમ્સ આપણે એક પ્રકારની સૂક્ષ્મ કાયો છે, સૂક્ષ્મ રચનાઓ છે, તો વાક્ય કંઈક ત્યાં આન્સર સાચું થયેલું જોવા મળી શકે છે. તો અહીંયા આગળ કંઈક આ વાક્ય સાચું કહી શકાય છે. તો આના પ્રમાણમાં સૌથી મહત્વની બાબત શું જોવા મળી શકે છે? તો આ વાક્યમાં બહુ મોટી ભૂલ દેખાય છે, આમાં કંઈક આપણને ભૂલ દેખાય, પણ આપણે આને આના સંદર્ભમાં વિચારીએ, રંજક કણો વિહીન જોવા મળી શકે છે, રંગહીન કણો જોવા મળી શકે છે, તો એ બધી બાબતો કંઈક અંશે સાચી છે. અને આવા જે રંજક કણો હોય છે, જેમાં આપણે હરિત કણને જો ધ્યાનમાં લઈએ છે, તો આ હરિત કણો જો હોય છે તેની પાસે શું જોવા મળી શકે છે? ડીએનએ જોવા મળી શકતું. એટલે બધા વાતોને ભેગું વાત વિચારીએ તો ત્યાં આવું શક્ય બની શકે છે. તો એની અંદર કંઈક વાક્ય સાચું છે, તો ભૂલ વધારે આમાં દેખાય છે, એટલે આપણે એને ખોટા તરીકે, સંપૂર્ણપણે ખોટા તરીકે સ્વીકારી શકીએ છીએ. યોગ્ય જોડ મેળવો, જોડકા બનાવવાના છે. એક છે લાઇસોઝોમ, માઇકોપ્લાઝમા, થાઇલેકોઇડ, બેક્ટેરિયોફેજ. હા, અહીંયા ખાલી આપણે ખાલી માહિતી આપી દઉં, બેક્ટેરિયોફેજ શું છે? તો કે જે વાયરસ પર પરોપજીવીન ગાળતા હોય તેવા બેક્ટેરિયા, તેવા વાયરસને, સોરી, જે વાયરસ બેક્ટેરિયા પર પરોપજીવન ગાળતા હોય તે વાયરસને શું કહી શકાય છે? બેક્ટેરિયોફેજ કહી શકાય છે. જોતા જઈએ અહીંયા આગળ, કોષ દિવાલ વગરના બેક્ટેરિયા, બેક્ટેરિયાના કોષોને અસર પહોંચાડતા વાયરસ, હરિતકણોમાં આવેલ ચપટી કોથળી જેવી રચના, હાઇડ્રોલાઇટિક ઉત્સેચકો સંચય કરતી કોથળી જેવી રચના. તો લાઇસોસોમ માટે સીધો તમને જવાબ ચાર મળી શકે છે. તો એ સાથે ચાર કશે આપેલો છે, તો અહીંયા આપ્યું છે. બીજે ક્યાં એમ તો જવાબ તમને મળી જાય, છતાં જોઈ લઈએ. બી સાથે વન, માઇક્રોપ્લાઝમા, હા, કોષ દિવાલ વગરનો બેક્ટેરિયા કહી શકાય છે. સી સાથે ત્રણ હાઇડ્રોલિ અને ડી સાથે બે, તો એ જવાબ મળી શકે છે. તો બી જવાબ તમારો ફાઇનલ. યસ, તમે જવાબ શોધી કાઢ્યો તરત જ. રિબોઝોમને શું કહી શકાય છે? તો માઇક્રોઝોમ, ડિક્ટિયોઝોમ, રિબોન્યુક્લિયોપ્રોટીન અને ઓક્સિઝોમ્સ. હા, આપણે જાણીએ છીએ કે ડિક્ટિયોઝોમ માટે શબ્દ શું વાપરીએ છીએ? ગોલ્ગી કાય. ઓક્સિઝોમ એટલે આપણા એફ વન કણો. રિબોન્યુક્લિયોપ્રોટીન એટલે આપણે જાણીએ છીએ આરએનએ વત્તા પ્રોટીનની રચના, આવું કહી શકાય છે. અને જ્યારે સૂક્ષ્મ કાયો હોય એને માઇક્રોબોડીઝ પણ કહી શકાય છે અને એ માઇક્રોઝોમ તરીકે પણ ઓળખી શકાય છે. સાથે સાથે એક છૂટાછવાયા નાની કણિકાઓ હોય જેને આપણે કહી શકાય છે, આવો શબ્દ વપરાય. તો રિબોઝોમમાં શું છે? તો રિબોઝોમ કોના દ્વારા બને યાદ કરો, તો કે તેની અંદર એક તો આરએનએ હોય અને પ્રોટીન હોય. હા, કોઈકની અંદર એ સાઠ ટકા હોય તો આયરા ફોર્ટી પર્સન્ટેજ હોય આદિકોષ કેન્દ્રીમાં, સુકોષ કેન્દ્રીમાં આ ફોર્ટી હોય તો આ સાઠ ટકા પ્રમાણે જોવા મળી શકતું હોય છે. તો આ જે ફેરફાર જોવા મળી શકે છે એ બતાવે છે કે આ રિબોઝોમની રચના છે. તો રિબોન્યુક્લિક પ્રોટીન એક પ્રકારની રચના કહી શકાય છે. લાઇસોસોમને કોને કારણે અગત્યની અંગિકા કહે છે? કાર્બોક્સિલેટિંગ ઉત્સેચકો, શ્વસનીય ઉત્સેચકો, ઓક્સિડાઇઝિંગ ઉત્સેચકો અને પાચન સંબંધિત ઉત્સેચકો. આપણે જાણીએ છીએ મોટે ભાગના ઘટકનું પાચન કરી શકે છે, એટલે કેવું કહી શકાય છે? પાચન સંબંધી ઉત્સેચકો ધરાવે છે. જે અંગિકાઓનું કાર્ય મહત્તમ હાઇડ્રોલાઇટિક ઉત્સેચકો ધરાવવાનું છે તેને શું કહી શકાય છે? પેલો સવાલ પણ કંઈક અલગ પછી કાઢો, સીધો જવાબ તમને આવડી જાય છે, લાઇસોસોમ.
નીચે આપેલ પૈકી રિબોઝોમનો કયો ઉપ એકમ ત્રેવીસ એસ આર આરએનએ અને પંચાવન એસ આરએનએ વત્તા બત્રીસ ભિન્ન પ્રોટીન ધરાવે છે? તો આવી જે રચના હોય છે એ મોટા એકમમાં જોવા મળી શકે છે. તમે જાણો છો, આપણે જ્યારે ભણતા હતા ત્યારે બે એકમ દર્શાવ્યા છે. એકને આપણે કહી શકીએ છીએ ધારો કે એંસી એસ પ્રમાણે, તો એકને આપણે કહી શકીએ છીએ આગળ અને બીજાને ફોર્ટી એસ તરીકે ઓળખી શકાય છે. આવા ઘટકો જોવા મળે. ઓકે, અને આદિકોષ કેન્દ્રની વાત કરી દઉં તો સિત્તેર એસ અને બીજો એમાં બે ભાગલા એમાં પડે, એક તો પચાસ એસ અને બીજું જોવા મળી શકે છે જેને આપણે કહી શકીએ છીએ ત્રીસ એસ. હવે અહીંયા એવું પૂછેલું છે કે ત્રેવીસ એસ આરએનએ આ જે રચના હોય છે ખાસ કરીને એ ક્યાં જોવા મળી શકે છે? તો એ ત્રેવીસ એસ આરએનએ શું છે? એક પ્રકારનો ઉત્સેચક છે જે ઉત્સેચક તરીકે વર્તે છે અને એ મોટે ભાગે ક્યાં જોવા મળી શકે છે? તો કે એ ખાસ કરીને આદિકોષ કેન્દ્રી કોષમાં જોવા મળી શકે છે. હા, આવું તમે ક્યાં જોશો? તો કહું ખાસ કરીને તમને જોવા મળશે મુખ્યત્વે રીતે જ્યારે આપણે પાછળ બારમા ધોરણમાં ભણશું ત્યારે આપણે આખું જીનેટિક્સની ટોપિક ભણશું, એમાં પણ સ્પષ્ટ વાક્ય લખેલું છે. તો આદિકોષ કેન્દ્રીમાં આવો ઉત્સેચક જોવા મળતો હોય છે અને એ એના મોટા એકમમાં સમાયેલો કહી શકાય છે. મોટા એકમ તરીકે પચાસ એસ જોવા મળે આદિકોષ કેન્દ્રની અંદર, એટલે એમાં જોવા મળતો હોય છે. ઓકે, હા, આવો પંચાવન એસ જે રચના જે છે એ ઉપયોગમાં લેવાતી હોય છે. બત્રીસ ભિન્ન પ્રોટીનોનું બનેલું જોવા મળી શકે છે, જેને કારણે કાર્ય દર્શાવી શકે છે ઉત્સેચકીય પ્રક્રિયાઓ માટે. ઓટોલાઇસિસ કોની સાથે સંબંધિત છે? ઓટોમેટિક. ઓટોમેટિક એટલે જાતે, તો અહીંયા લખ્યું ઓટોલાઇસિસ એટલે જાતે પોતાના ઘટકોનો નાશ કરવાની પ્રક્રિયા. તો આવી પ્રક્રિયા કોણ દર્શાવી શકે છે? તો લાઇસોસોમ આત્મઘાતી કોથળી છે. ખોરાક સાથે લાઇસોસોમ સંકળાય હોય તો તેને શું કહી શકાય છે? પ્રાથમિક લાઇસોસોમ, દ્વિતીય લાઇસોસોમ, રેસિડ્યુઅલ રેસિડ્યુઅલ રચના અને સાઇટોઝોમ તરીકે ઓળખીએ. તો આ બધા અલગ અલગ ભાગો જોવા મળે. કેવી રીતના? તો જ્યારે લાઇસોસોમ છૂટી હોય તો એ પોતે પ્રાથમિક અંગિકા છે, પણ જ્યારે ખોરાક સાથે જોડાઈ જાય છે ત્યારે એ દ્વિતીય લાઇસોસોમ તરીકે ઓળખી શકાય છે. આગળ જઈએ. લાઇસોસોમને આત્મઘાતી કોથળીઓ કહેવાય છે કારણ કે કોષરસી ઉત્સેચકો, હાઇડ્રોલાઇટિક ઉત્સેચકો, કોષ કેન્દ્ર પર પરોપજીવી પ્રો પ્રોટિયોલાઇટિક ઉત્સેચકો. તો આ તો કોષમાં આવેલા તેવા કહી શકાય, કોષ કેન્દ્ર પર અસર કરનારો કહેવાય અને પ્રોટિયોલાઇટિક પ્રોટીનનું પાચન કરનારા કહેવાય. અહીંયા લખેલું જળ વિભાજિત કરનારા બધા હાઇડ્રોલેઝ પ્રકારના ઉત્સેચકો, તો એ બધા એમાં જોવા મળી શકે છે. એટલે સીધો જવાબ તમને મળી શકે છે હાઇડ્રોલાઇટિક, એટલે તે કોષ ઘટકોનું પાચન કરી શકે છે. કઈ કોષીય અંગિકા બહુરૂપી અંગિકા છે? આપણે જો હમણાં જ એક સવાલ આનો ઓપ્શનમાં ભણી ગયા કે બહુરૂપીય છે કોણ? તો કે લાઇસોસોમ. સીધો જવાબ.
સીધી વાત, નો બકવાસ એમ કહેવાય. દ્વિતીય લાઇસોઝોમને શું કહેવાય છે? સ્વયંભક્ષી રસધાની લાઇપોફાઇટિક કણિકાઓ, રેસિડ્યુઅલ કાય અથવા રેસિડ્યુઅલ કણિકાઓ કહી શકાય છે, હેટ્રોફેગોઝોમ તરીકે ઓળખી શકાય છે. તો એને કહી શકાય છે હેટ્રોફેગોઝોમ અથવા એને કહી શકાય છે દ્વિતીય લાઇસોઝોમ. એ કેવી હોય છે? તો કે ખોરાકના, હમણાં જોયું આપણે, ખોરાકના કણ સાથે જોડાય ત્યારે. લાઇસોઝોમને કયો માર્કર ઉત્સેચક કહેવામાં આવી શકે છે? એક છે લાઇસોઝાઇમ, મ્યુરામિડેઝ, એસિડ પ્રોટીએઝ, એસિડ ફોસ્ફોટેઝ અને બીટા ગેલેક્ટોસાઇડેઝ. અહીંયા માર્કર ઉત્સેચક એટલે શું? મુખ્ય ઘટક તરીકે કામ કરે. કેમ? તો એની અંદર શું હોય છે? મોટે ભાગે પીએચ કેટલું જોવા મળી શકે છે? પાંચ, એટલે એસિડિક કહી શકાય છે. હાઇડ્રોલાઇઝિસ પ્રકારના ઉત્સેચકો છે, તે બધા એસિડ પ્રોટીએઝ પ્રકારના ઉત્સેચકો કહી શકીએ આપણે. લાઇસોસોમ મોટે ભાગે શેમાં જોવા મળે છે? પ્રાણી કોષ, વનસ્પતિ કોષ, એ અને બી બંનેમાં અને બેક્ટેરિયલ કોષોમાં. સિમ્પલ જવાબ છે બંનેમાં જોવા મળે. હા, બેક્ટેરિયલ કોષમાં તો જોવા નહીં જ મળે. કોષમાં પેપ્ટાઇડ સંશ્લેષણ ક્યાં જોવા મળે છે? પેપ્ટાઇડ સંશ્લેષણ એટલે પ્રોટીન બનવાની પ્રક્રિયા, પ્રોટીનનું નિર્માણ. અને આવું કોણ દર્શાવી શકે છે? તો આપણે જાણીએ છીએ કે રિબોઝોમ પર આ પ્રક્રિયા થાય. રિબોઝોમનું મુખ્ય કાર્ય જે છે, બરાબર છે. નીચે આપેલ પૈકી કઈ કોષીય અંગિકા એક સ્તરીય એકમ પટલીય છે? સિમ્પલ વાત છે, એક સ્તરીય પટલવાળી રચના લાઇસોઝોમ. તરત જ તમને જોવા મળે. હા, તારા કેન્દ્રમાં એવું જોવા મળે નહીં. પ્રાણી કોષમાં રિબોઝોમનું સંશોધન કોણે કર્યું? હા, આપણે જાણીએ છીએ કે મિસ્ટર પેલેટ જે છે એણે આપણને માહિતી આપેલી. પેલેટ કણિકા તરીકે આપણે ઓળખીએ છીએ, because of એને પેલેટ કણિકા તરીકે ઓળખાય કારણ કે એમણે શોધેલું છે. કઈ રચનામાં રિબોઝોમની રચના બેક્ટેરિયાને સમાન જોવા મળી શકે છે? વનસ્પતિ કોષ કેન્દ્ર, સ્વાદુપિંડીય કણાભસૂત્ર, યકૃત અંતકોષરસ જાળ અને હૃદય હદ સ્નાયુ કોષ રસ. બરાબર, જો બહુ મજાની વાત છે અહીંયા આગળ. તો અહીંયા આગળ જો જરા જાણજો, રિબોઝોમની રચના બેક્ટેરિયાને સમાન છે એટલી વળી કેવી રીતના? તો કે સામાન્ય રીતે આપણા આ જો વનસ્પતિ કોષ હોય કે યકૃત કોષ હોય કે સ્વાદુપિંડ, તો આ બધા પ્રાણી કોષોની વાતો, આ વનસ્પતિના કોષ કેન્દ્રની વાત કરેલી છે. તો એના કાર્યને બહુ મળતી આવડે તેવી રીતના શબ્દ વિચારવામાં અહીંયા આવ્યું છે. જેમ કે રિબોઝોમનું કામ શું છે? પ્રોટીનનું નિર્માણ કરવાનું છે. ઓકે, તો અહીંયા આગળ એના કાર્યના સમાનમાં આપણે વિચારીએ તો જેમ કે રિબોઝોમની રચના બેક્ટેરિયાને સમાન જોવા મળી શકે છે, એટલે કે બેક્ટેરિયામાં પણ એવા પ્રકારના કાર્ય દર્શાવી શકે છે જેમાં પ્રોટીનનું સંશ્લેષણ થતું હોય છે વધારે પ્રમાણમાં. તો આ બધી જગ્યા પર પેલું કોષ કેન્દ્ર છે કે સ્વાદુપિંડીય કણાભસૂત્ર છે કે યકૃત અંતકોષરસ જાળ છે હશે, તો એમાં તમે જાણો છો કે બેક્ટેરિયા જે છે એમાં રિબોઝોમ કેટલા હોય?
સિત્તેર એસ પ્રકારના હોય. ઓકે, હા સાંભળજો. હવે અહીંયા આગળ કોષ કેન્દ્રમાં રિબોઝોમ તો હોય જ નહીં, પછી ભલે વનસ્પતિનો હોય કે પ્રાણીનો હોય. યકૃતની અંતઃકોશ રસ જાળ કીધું છે, એટલે અહીંયા આગળ કોઈ અંતઃકોશ જાળની ઉપર રિબોઝોમ હોય, સાંભળજો, પણ યકૃત કેવો કહેવાય? સુકોષ કેન્દ્રિત કોષનો ભાગ કહેવાય. તો અહીંયા આગળ એસી એસ વાળા રિબોઝોમ હોય. સ્વાદુપિંડમાં કણાભ સૂત્ર જે હોય તો કણાભ સૂત્રની અંદર પછી સ્વાદુપિંડનો હોય કે વનસ્પતિના કે પ્રાણીના કોઈ પણ કોષનો કણાભ સૂત્ર લેવામાં આવે તો એ સિત્તેર એસ વાળો જ હોય. હદ સ્નાયુ કોષ રસ, કોષ રસમાં પણ ધારો કે મુક્ત રિબોઝોમ હોય તો એ રિબોઝોમ પણ એસી એસના હોય. હવે તમે જવાબ તરત મળી શકે છે તમને, તમે સમજી શકો છો. અહીંયા ખાલી ગૂંચવવા માટે એવું લખ્યું છે આપણને કે આપણે આવું થોડી રીતે સરખામણી કરી છે, પણ સરખામણી અંદરના રિબોઝોમની કરી છે આપણે. તો તમે જોઈ શકો છો કે આમાં તો હોય જ નહીં, આમાં એસી એસ, એસી એસ, સિત્તેર એસ, આમાં સિત્તેર એસ બેક્ટેરિયામાં હોય, તો સીધો જવાબ તમને મળી ગયો. બોલો, ક્લિયર ખબર પડે છે? રિબોઝોમ માટે નીચે આપેલ પૈકી કયું વિધાન ખોટું છે? બે ઉપએકમો દ્વારા નિર્માણ પામે, રિબોપ્રોટીન દ્વારા બને, શાખિત બને, બંને ઉપએકમો પટલ દ્વારા આવરિત હોય છે. તો તમે જાણો છો રિબોઝોમ કેવી છે? પટલ વગરની રચના છે, આપણે જાણીએ છીએ. તમે તરત જ જવાબ મળી જાય. તો એસી રિબોઝોમમાં સૌથી મોટો ઉપએકમ તરત જ તમને આવડી ગયો, સાહીઠ એસનો. પ્રોકેરિયોટિક રિબોઝોમના ઉપએકમો કયા કયા છે? સીધો જવાબ મળી જાય છે, નો બકવાસ, સીધા આન્સર ફિફ્ટી થર્ટી. ઓકે, એસી એસ ધરાવતા રિબોઝોમ શેમાં જોવા મળી શકે છે? તો આ સુકોષ કેન્દ્રમાં જોવા મળે. અહીંયા લખો યુકેરિયોટિક કોષ એટલે સુકોષ કેન્દ્રિત કહેવાય, પ્રોકેરિયોટિક એટલે આદિકોષ કેન્દ્રિત કહેવાય, બેક્ટેરિયલ એટલે આદિકોષ કેન્દ્રિત કહેવાય, સાઇનોબેક્ટેરિયા એટલે આદિકોષ કેન્દ્રિત કહેવાય. સીધો જવાબ. પેલેટ કણો કોને કહેવાય છે? હમણાં તમને કીધું, આનો એક સવાલ પૂછાઈ ગયો. પેલેટ કણિકા જેને શોધેલું છે એને આધારે, પેલેટને આધારે રિબોઝોમને કહી શકાય પેલેટ કણો. નીચે આપેલ પૈકી કઈ કોષીય અંગિકા આરએનએ અને બંધનીય પટલ ધરાવતી નથી? હા છે, આરએનએ ધરાવે અને બંધનીય પટલીય રચના ધરાવતી નથી, એટલે પટલ રીતે જોવા નહીં મળે, અને આરએનએ ધરાવે તો કોણ કહેવાય છે? રિબોઝોમ. વનસ્પતિમાં પ્રોટીન સંશ્લેષણનું સ્થાન ક્યાં છે અથવા કઈ કોષીય અંગિકાને પ્રોટીન સંશ્લેષણ માટેની કોષીય ફેક્ટરી કહેવામાં આવે છે? સીધો જવાબ રિબોઝોમ. કઈ કોષીય અંગિકા મહાઅણુઓનું આંતરકોષીય પાચન દર્શાવી શકે છે? તો મોટાભાગના ઘટકોનું પાચન કરી શકે છે. આંતરકોષીય એટલે અંદરના કોષોની અંદર ઘટકોનું પાચન કરે, લાઇસોસોમનું કામ છે. પોલિઝોમ તમે જાણો છો, ઘણા બધા રિબોઝોમ એમઆરએનએ સાથે પોલિઝોમ કહેવામાં આવે છે. પેરોક્સિઝોમ એક અંગિકા છે. ડિક્ટિઝોમ એટલે ગ્લાય ગોલ્ગી કહી શકાય છે.
કઈ ઉપકોષીય અંગિકા છે? પેરોક્સિઝોમ, રિબોઝોમ, કણો છે અને લાઇસોઝોમ છે. કોષની અંદર જોવા મળનારી અંગિકાઓ છે, તો બધી કોષની અંદર જ જોવા મળી શકે છે, પરંતુ કઈ અંગિકા બીજી કોઈ અંગિકાની અંદર કહી શકાય છે એના સંદર્ભમાં પૂછેલો છે. તો તમે જાણો છો પેરોક્સિઝોમ એ જોવા મળી શકે છે વનસ્પતિ, સી થ્રી વનસ્પતિની અંદર જોવા મળી શકે છે. નાના સૂક્ષ્મ કાયો કણો જોવા મળે બધા કોષોમાં, રિબોઝોમ પણ બધામાં જોવા મળે અને લાઇસોસોમ પણ બધા. પણ એ ઉપકોષીનો મતલબ થાય છે અંગિકાની અંદર. જેમ કે રિબોઝોમની ખાસિયત શું છે જોજો, હા, તો એ અંગિકાની અંદર આવેલી અંગિકા કહેવાય. કેવી રીતના સર? તો કણાભ સૂત્રને હરિતકણની અંદર હોય. બીજું, એ અંગિકાની ઉપર આવેલી અંગિકા પણ કહેવાય. કેવી રીતના? તો કે રિબોઝોમ એ કોષ રસમાં મુક્ત અંગિકા પણ છે. આ બધા રિબોઝોમને લાગુ પડે છે, યાદ રાખજો. તો આના દ્વારા તમારો જવાબ તમને મળી શકે છે. રિબોઝોમ ક્યાં જોવા મળી શકે છે? બોલો, હવે આના પ્રમાણે વિચારો, તમને જવાબ પડી જ જાય છે તરત જ. કોષ રસમાં હોય, કોષ કેન્દ્રમાં હોય, કોષ દિવાલમાં હોય કે ગોલ્ગીકાયમાં હોય? તો કે સીધું કોષ રસમાંને આધારે. જો કોષમાંના બધા જ રિબોઝોમ વેડફાઈ જાય તો શ્વસન ન થઈ શકે, પ્રકાશ સંશ્લેષણ ન થઈ શકે, મેદ સંચય ન પામે, પ્રોટીન નિર્માણ ન પામી શકે. એટલે વેડફાઈ જવું એટલે શું? કે છૂટા છવાયા ફેરવાઈ જવાની પ્રક્રિયા. રિબોઝોમ વેડફાઈ જવું એટલે શું? કે છૂટા છવાયાની પ્રક્રિયા, કે કોષ રસમાં છૂટા પડી જાય. હા, તો તમે જાણો છો તો કે છૂટા પડવાની પ્રક્રિયા કે એના જે એકમો છે એ પણ ધારો કે છૂટા પડી જાય, તો આવી પરિસ્થિતિમાં શું થતું હોય છે? તો રિબોઝોમનું મુખ્ય કામ શું છે? રિબોઝોમનું મુખ્ય કામ આપણે જાણીએ છીએ પ્રોટીન સંશ્લેષણ કરવાનું. તો સ્વાભાવિક છે કે આવી જે પ્રક્રિયા થતી હોય પ્રોટીન સંશ્લેષણની પ્રક્રિયામાં ખલેલ પહોંચે. કેમ? કારણ કે આના ઉપર જ એમઆરએનએ ગોઠવાય, એટલે કે એક પ્રકારનો મેસેન્જર આરએનએ, સંદેશ લાવનારો આરએનએ કહેવાય, અને એને આધારે પ્રોટીન ત્યાં બનતું હોય છે. પણ આ છૂટા પડી ગયા છે તો પ્રક્રિયા અટકી ગઈ છે, પ્રોટીન નિર્માણ ન પામી શકે. ઓકે, નીચે પેલું કે આ રચના લાઇસોસોમના ઉદ્ભવ માટે જવાબદાર છે, એટલે કે લાઇસોસોમનું નિર્માણ કોણ કરે છે? તમે જાણો છો કે કોઈ પણ રચના ઈઆર દ્વારા બને, એ જીબીને આપે અને એ એલને આપે. આ આપણે એલએસ કહીએ છીએ, લાઇસોસોમ. તો ઈઆર એટલે અંતઃકોશ રચનામાંથી ગોલ્ગી કાયમાં જાય, પછી લાઇસોસોમમાં બને. લાઇસોસોમ બનાવવાનું કામ કોના હાથમાં છે? ગોલ્ગી કાયના હાથમાં છે.
એસિડ હાઇડ્રોલેઝ ક્યાં જોવા મળી શકે છે? હમણાં જ એક સવાલ આવી ગયો. એસિડ હાઇડ્રોલેઝ પ્રકાર છે લાઇસોસોમમાં જોવા મળે, એટલે મોટા ભાગના ઘટકોનું પાચન કરી શકે છે. સિત્તેર પ્રકારના રિબોઝોમના વિઘટનની ક્રિયા દરમિયાન બે ઉપએકમો જોવા મળે છે. ટૂંકમાં કોનું બનેલું કહી શકાય છે? સિત્તેર એસ તો આપણે જાણીએ છીએ પચાસ વત્તા ત્રીસ. ઓકે, રિબોઝોમનું મુખ્યત્વે શું હોય છે? તો એક ડીએનએ તો કે ના, આરએનએ તો કે હા હોઈ શકે છે, કાર્બોહાઈડ્રેટ તો ન જ હોય, અથવા તો હોય તો બીજું પ્રોટીન હોય. એવું કરીને એસી એસ રિબોઝોમનું તૂટવાથી શું બની શકે છે? તો બે એકમો સાહીઠ વત્તા ચાલીસ. જો સવાલ કેટલી બધી રીતે બની શકે તે તમે સમજી શકો બાળકો. નીચે આપેલ પૈકી કઈ જોડ સાચી છે? સ્વેડબર્ગ એકમ, જૈવપટલીય, પોલીરિબોઝોમ, ડિક્ટિયોઝોમ, આત્મઘાતી કોથળીઓ અને શિષ્ટની કણાભ સૂત્ર. હા, અહીંયા આગળ જોવા મળી શકે છે આરએનએ ની રચના હોય. તો તમે જાણો છો સ્વેડબર્ગ એકમ, સ્વેડબર્ગ એકમ કોના માટે વપરાય છે? તો એ ખાસ કરીને લાઇસોમ સોરી રિબોઝોમના પેટા એકમ માટે વપરાય. અહીંયા જૈવ પટલીય એટલે કોણ કહેવાય? કોષ રસ પટલ. તો કોષ રસ પટલમાં એ નહીં હોય, એટલે આ વાક્ય તો ખોટું થઈ જાય. ડિક્ટિયોઝોમ આત્મઘાતી કોથળી, ડિક્ટિયોઝોમ એટલે કોણ? તો કે ગોલ્ગી કાય, એ પણ આત્મઘાતી કોથળી કહી શકાય છે. પોલીરિબોઝોમ તો સ્વાભાવિક છે કે એમાં રિબોઝોમ તો હોય જ, અને રિબોઝોમમાં આરએનએ હોઈ શકે છે, તો કઈ સાચું કહી શકાય છે. શિષ્ટની કણાભ સૂત્રમાં તો શિષ્ટની જો હોય તો ક્યાં તો ઈઆરમાં હોય ક્યાં તો ગોલ્ગી બોડીમાં હોય, એટલે આ વાક્ય પણ ખોટું થઈ શકે, શબ્દ ખોટો થાય. તો જોડી તમને કઈ સાચી મળે? પોલીરિબોઝોમ વાળો જવાબ તમને મળી ગયો છે, B for Bombay. Ribosome E R સાથે કોના દ્વારા જોડાયેલો છે? તો ઈઆર એટલે કોણ? તો કે એ પ્રકારની અંતઃકોષરસ જાળ. તો એની માટે કોણ ઘટક જવાબદાર છે? તો ચોક્કસ પ્રકારના રિબોફેરિન નામના ઘટકો છે જે રિબોપ્લાઝ્મા તરીકે ઓળખી શકાય છે, તો એના દ્વારા એ જોડાયેલા કહી શકાય છે. અથવા એને રિબોફોરિન વન એન્ડ ટુ આપણે કહીએ છીએ. ઓકે, કણાભ સૂત્રો સાથે કયા પ્રકારના રિબોઝોમ્સ જોવા મળી શકે છે? તો કણાભ સૂત્રની અંદર સિત્તેર એસ પ્રકારના જોવા મળી શકે છે. હા, પણ જો બાળકો અહીંયા આગળ શબ્દ વાપરેલો હોય છે પર્ટિક્યુલર સસ્તન પ્રાણીઓ માટે, એવું લખ્યું હોતે તો તો તમે પંચાવન એસમાં જઈ શકતા હતા. હા, આપણે ભણાવતી વખતે કીધેલું છે, પણ અહીંયા આગળ સસ્તન શબ્દ વાપર્યો નથી, એટલે આપણે સિત્તેર એસ અત્યારે ફોલો કરવાનું રહેશે. પોલીરિબોઝોમ કોના દ્વારા બને છે? પોલી એટલે કે ઘણા બધા. તો તમે જાણો છો કે એક જ એમ આરએનએ હોય એના સાથે ઘણા બધા રિબોઝોમ જોડાય તો સીધી વ્યાખ્યા બની જાય, ભેગા મળીને બનતા હોય છે.
રિબોઝોમ શેના બનેલા હોય છે? ડીએનએ પ્રોટીન, ફક્ત ડીએનએ, આરએનએ પ્રોટીન, આરએનએ અને ડીએનએ, તો આરએનએ પ્લસ પ્રોટીન. ઓકે, એક અંગિકા સિવાય બધી જ અંગિકાઓને પટલ દ્વારા આવરિત હોય છે અથવા નીચે આપેલ કઈ અંગિકા પટલીય રચના ધરાવતી નથી? પટલ વગરની કોણ છે? તો ક્રાફ્ટમાં બે પટલ હોય, સ્પીરોઝોમમાં એક પટલીય રચના હોય, લાઇસોમમાં એક પટલીય રચના હોય, રિબોઝોમમાં ન હોય. તો જવાબ તમારો ડી ફોર ડોક્ટર મળી જાય છે. બેક્ટેરિયા કણાભસૂત્રો પ્રોકેરિયોટિક નોસ્ટોક અને હરિતકણોના રિબોઝોમ કેવા પ્રકારના હોય છે? તો બધામાં એક જ સિત્તેર ના પ્રકારની રચના જોવા મળી શકે છે. સીધો જવાબ હવે તમને મળી શકે. કયો એકમ પ્રોટીન સંશ્લેષણ માટેના ગણવામાં આવે છે? તો પ્રોટીન ક્યાં બને છે? તો કે બને છે રિબોઝોમ પર. હવે આગળ તમે જાણો છો પેરોક્સિઝોમ, ડીઓક્સી ડીઓક્ટિયોઝોમ, લાઇસોઝોમ અને પોલિઝોમ. તો પોલિઝોમની અંદર જ કોણ જોવા મળી શકે છે? રિબોઝોમની રચના જોવા મળી શકે છે. તો સ્વાભાવિક છે, આને આધારે કોણ કામ કરે છે? પોલિઝોમ. રિબોઝોમ માટે નીચે આપેલું કે કયું વાક્ય સાચું છે? પ્રોકેરિયોટિક રિબોઝોમ એસી એસ, જ્યાં એસ સબરીકરણ ક્ષમતા એટલે સેડિમેન્ટેશન કોએફિશિયન્ટ તરીકે ઓળખી શકાય છે. પણ આપણે જાણીએ પ્રોકેરિયોટિકમાં એસી એસ નહીં હોય, બરાબર છે? સેડિમેન્ટેશન એટલે અવસાદન, આપણે એમ લખી શકીએ છીએ અવસાદીકરણ. આ રિબોન્યુક્લિક એસિડ અને પ્રોટીન્સથી બનેલા છે. તો રિબોન્યુક્લિક એસિડ એટલે આરએનએ અને પ્રોટીન, તો આવું કંઈક સાચું તો કહી શકાય છે. આ માત્ર યુકેરિયોટિક કોષોમાં જોવા મળી શકે છે? તો કે ના, રિબોઝોમ બંનેમાં જોવા મળી શકે છે. એટલે આ પણ આપણા માટે સંપૂર્ણ ખોટું કહેવાય. આ કેટલાક આરએનએના સ્વયં વિભાજિત ઇન્ટ્રોન્સ તરીકે ઓળખી શકાય છે. તો હવે સર આ શબ્દ શું છે ખરેખર? તો ઇન્ટ્રોન્સ જે છે, તો આપણું જે ડીએનએ હોય, ડીએનએની અંદર ઇન્ટ્રોન અને એક્ઝોન આવી રચનાઓ હોય છે. હા, આપણે આ વાત બારમા ધોરણમાં ભણીશું છઠ્ઠા પાઠની અંદર. તો આના ડીએનએમાં અને એમાંથી પછી રચના બનતી હોય છે. તો એ જ્યારે બનતા હોય છે ત્યારે ઇન્ટ્રોન સિવાયનો ભાગ આરએનએમાં હોય જોવા મળી શકે છે. તો એ શું લખેલું છે? આ કેટલાક આરએનએના સ્વયં વિભાજિત ઇન્ટ્રોન્સ તરીકે ઓળખી શકાય. તો ના, ઇન્ટ્રોન સિવાયનો ભાગ જ એમાં હોય, એટલે એક્ઝોન હોઈ શકે છે, પણ ઇન્ટ્રોન તો હોતો જ નથી. તો એ સંદર્ભે વાક્ય થોડું ખોટું બની શકે છે. થોડીક ઉપલા લેવલનું વિચારવું, કારણ કે આપણે નીટની પરીક્ષાને આધારે છે સવાલ, તો પૂછી શકાય છે. તો આ પણ ખોટું થઈ ગયું છે. યસ, તો કયું સાચું દેખાય તમને? તો એ ઘડી જવાબ શું આવશે આપણા માટે? બી ફોર બોમ્બે, જે સંપૂર્ણપણે સાચું કહી શકાય છે. કેમ? તો કે આમાં ભૂલ છે, આમાં પણ ભૂલ છે ને આમાં પણ ભૂલ છે. કોષરસીય કંકાલ શેનું બનેલું હોય છે? કોષરસીય કંકાલમાં શું હોય? તો કે મુખ્ય ત્રણ જણા હોય. એક તો કે સૂક્ષ્મ નલિકાઓ, સૂક્ષ્મ તંતુઓ અને બીજું જોઈ શકાય છે તો કે મધ્યવર્તી તંતુ હોય છે. આ મુખ્ય ત્રણ રચના જોવા મળી શકે છે.
કેલોઝની જમાવટ, પ્રોટીનયુક્ત તંતુઓ, સેલ્યુલોઝયુક્ત સૂક્ષ્મ તંતુઓ, કેલ્શિયમ કાર્બોનેટના કણો, તો કહી શકાય છે પ્રોટીનયુક્ત તંતુ. બધા પ્રોટીનના બને યાદ હોય તો એક બનેલો હોય છે એક્ટિનનો, એક બનેલો ટ્યુબ્યુલિનનો, એક બનેલો કાઇટિનનો. હા, તો યાદ રાખી શકાય છે. ડીએનએ શેમાં હાજર નથી? કોષ કેન્દ્રમાં ડીએનએ હોય તો કે હા હોય, કણાભ સૂત્રમાં હોય તો કે હા હોય, પોતાનું ડીએનએ હોય છે વલયાકારનું, હરિતકણમાં તો કે હોય, રિબોઝોમમાં આરએનએ હોય. એટલે જવાબ મળી ગયો ડી ફોર ડોક્ટર. પ્રોકેરિયોટિકમાં કયા કણો હોતા નથી? ગ્લાયકોજન કણિકાઓ, પોલીસોમ, ફોસ્ફેટ કણિકાઓ, સાયનોફાઇસિન કણિકાઓ. યાદ કરો, આપણે બેક્ટેરિયાની રચના જે ભણતા હતા એમાં આપણે આવી બધી કણિકાઓ એમાં જોવા મળતી હતી. તો એમાં પોલિઝોમ, પોલિસોમની રચના જે જોવા મળતી એની રચના એ કણિકા તરીકે જોવા નહીં મળતી હોય છે, તો એ રચનામાં જોવા નહીં મળે એટલે પોલિસોમ રચના નહીં હોય. નથી પૂછ્યું છે, કારણ કે એ તો કોના દ્વારા બની શકે છે? પોલિઝોમ દ્વારા લખ્યું હોય તો આરએનએ પ્લસ પ્રો એમ આરએનએ પ્લસ જોવા મળતું હોય છે રિબોઝોમ. કઈ અંગિકા પટલ દ્વારા આવરિત નથી? સીધો જવાબ હવે તમને મળી શકે છે, એમાં મારે કંઈ શીખવાડવા જેવું નહીં મળે તમારા માટે. સર મેસોઝોમ નહીં આવે તો મેસોઝોમ એક ચોક્કસ પ્રકારે અંગિકા છૂટી પડેલી નથી, એ તો પટલનો કોષ પટલની એક બનેલી આવરિત નલિકામય પટલીય રચના છે. ઓકે, કઈ અંગિકાઓ એક પટલીય આવરણ દ્વારા ઢંકાયેલી છે? સિમ્પલ જવાબ લાઇસોસોમ. તો બાળકો અહીંયા આપણે લાઇસોસોમ અને રિબોઝોમની વાતો કરી નાખી. Thank you very much.